પશુ અને પંખી વચ્ચે કશી વાત પર ઘોર યુદ્ધ જામ્યું. એ વખતે ચામાચીડિયાએ વિચાર કર્યો, આપણે પશુ અને પંખી બેયમાં ખપીએ તેવા છીએ. આપણી આ કુદરતી બક્ષિસનો લાભ આપણે શા સારું ન લેવો? જે જીતે તેના પક્ષમાં જઈને બેસવું. પહેલી વાર પંખીઓ જીત્યા એટલે ચામાચીડિયા એમના પક્ષમાં બેસીને કહેવા લાગ્યા, જુઓ ને ભાઈ, અમારેય તમારા જેવી પાંખો છે અને આમેય તમારી જેમ ઊડી શકીએ છીએ. પંખીઓમાં અને અમારામાં ફેર શો છે? બીજી વાર પશુઓની જીત થઈ એટલે ચામાચીડિયા એમના પક્ષમાં ચાલ્યા ગયા અને કહેવા લાગ્યા, અમે પંખીઓ શાના? અમારો દેખાવ આબેહૂબ ઉંદરને મળતો નથી આવતો? છેવટે વારેઘડીએના યુદ્ધોથી બંને પક્ષો થાક્યા અને પરિણામે બંને વચ્ચે કાયમી સુલેહ સ્થપાઈ. આ વખતે તકવાદી ચામાચીડિયા ક્યાં જઈને બેસે? એમની દશા અતો ભ્રષ્ટ તતો ભ્રષ્ટ જેવી થઈ ગઈ. બંને પક્ષો આ તકવાદી ચામાચીડિયાને બરાબર ઓળખી ગયા. બંને પક્ષને આ તકવાદીઓ પર ઘણી ચીડ ચડેલી હતી એટલે બંને પક્ષોએ સર્વાનુમતે એમને નાત બહાર મૂક્યા. એમની સાથે સઘળો વ્યવહાર બંધ કરી દીધો. ત્યારથી ચામાચીડિયાની ગણતરી નથી થતી પંખીઓમાં કે નથી થતી પશુઓમાં. આથી બેય ઠેકાણેથી હળેહળે થઈ ગયેલા ચામાચીડિયાને એકલી અને અટૂલી અંધારી જગ્યાનો આશરો લેવો પડે છે. તકવાદીઓની અંતિમ દશા બુરી હોય છે.